કોણ કોણ ધાક જમાવી રહ્યું છે?
વાત છે બેન. જે લોકો મારનારા લોકો છે એ લોકો, જે લોકો સાથે વાત થઈ રહી હતી એ લોકો, એ તો તપાસમાં બહાર આવશે.
સતત નામ જયરાજ આહિરનું આવી રહ્યું છે આમાં.
બેન, જેનું નામ આવતું હશે, જો કદાચ એમાં એનું નામ આવતું હોય ને એમાં તપાસમાં એનું પણ કદાચ નામ બહાર આવે તો એ દોષી થશે, તો એને બી સજા આપે.
હીરાભાઈ સોલંકી આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. હીરાભાઈ, સીએમ સાથેની મિટિંગ કેટલા લોકો ગયા હતા? સીએમએ શું આશ્વાસન આપ્યું છે?
સીએમ સાહેબ સાથે આજે સૌરાષ્ટ્રના 15 ધારાસભ્યશ્રીઓ, 3 સાંસદશ્રી અને અમારા નીમુબેન કેન્દ્રીય મંત્રીશ્રી, કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજેશભાઈ ચુડાસમા, શિવાભાઈ ગોહિલ, ગૌતમભાઈ, આવી રીતે અમારા એક ચંદુભાઈ ચનુરા પણ સાંસદ હતા, એ પણ અમારી સાથે આજે આ સૌરાષ્ટ્રના સાંસદ તરીકે એક રજૂઆત એવે પણ કરી છે. અને મને આશા છે કે આ મુખ્યમંત્રી સાહેબે જે રજૂઆત અમારી સાંભળીને યોગ્ય તપાસ થાય એ દિશાએ કામ કરવાના છે.
અને હીરાભાઈ, આ લડાઈ હવે બે સમાજની થઈ ગઈ છે, કારણ કે કોળી સમાજ વર્સેસ આહિર સમાજ થઈ ગયું છે.
બેન, આ કોળી સમાજ અને આહિર સમાજનો પ્રશ્ન નથી. ફરીથી એકવાર આપના ચેનલને બી કહેવા માંગુ છું, આ કોઈ સમાજ ટુ સમાજની વાત નથી, આ કોઈ રાજકીય દાવપેચ લેવાની વાત નથી. માત્ર ને માત્ર મારું આટલું કહેવાનું છે કે નવનીતભાઈ માર ખાય છે, નવનીતભાઈનો વિડીયો બનાવવામાં આવે છે, મારનારા લોકો વિડીયો બનાવે છે, એ વિડીયો બનાવીને વાયરલ કરે છે. એટલે મારું આટલું જ કહેવાનું છે કે જે આ ધાક જમાવવાની જે વાત છે બેન, એ વાત વ્યાજબી મને નથી દેખાણી અને એના માટે યોગ્ય તપાસ થાય એ માટેની વાત છે બેન.
કોણ કોણ ધાક જમાવી રહ્યું છે?
જે લોકો મારનારા લોકો છે એ લોકો, જે લોકો સાથે વાત થઈ રહી હતી એ લોકો, એ તો તપાસમાં બહાર આવશે.
સતત નામ જયરાજ આહિરનું આવી રહ્યું છે આમાં.
બેન, જેનું નામ આવતું હશે, જો કદાચ એમાં એનું નામ આવતું હોય ને એમાં તપાસમાં એનું પણ કદાચ નામ બહાર આવે તો એ દોષી થશે, તો એને બી સજા આપવામાં આવે.
છેલ્લો સવાલ છે, ન્યાય એટલે શું? નવનીતભાઈને ન્યાય એટલે શું ન્યાય જોઈએ છે? કોળી સમાજને શેનો ન્યાય જોઈએ છે?
ન્યાય એટલે બેન, જે માર ખાઈ રહ્યો છે માણસ એનો વાંક શું?
હમ હમ
એવે ખાલી માત્ર કોઈકને ફોન કર્યો અને ફોન પર એના પર આ એક્શન લેવામાં આવ્યા.
હમ
એટલે જે લોકો દોષી જે માર મારી રહ્યા છે એને સજા થાય, એને સાચે સાચા જે ગુનેગારો છે એ જેલના પાછળ જાય, આ ન્યાય મળે, ન્યાય મળી ગયો, એ વાત છે બેન.
હમ હમ Thank you so much. અને હીરાભાઈ સોલંકીનું જે પ્રમાણે કહેવું છે કે આટલા બધા લોકો સીએમને મળીને આવ્યા છે અને સીએમ એવું આશ્વાસન આપ્યું છે કે આ કેસમાં અત્યારે પણ કાર્યવાહી તો થઈ જ રહી છે, પોલીસ કાર્યવાહી કરી રહ્યા છે અને આગળ જતાં બીજે ક્યાંય પણ જરૂર પડશે તો સરકાર આની સામે કડક કાર્યવાહી કરશે. બગદાણાથી શરૂ થયેલો એ વિવાદ, એક કોળી સમાજના યુવક પર થયેલો હુમલો અને એ હુમલા પછી માયાભાઈ આહિરના દીકરાનું એમાં નામ આવવું અને હવે પોલીસની કાર્યવાહી પર સતત થતા સવાલો, મારી આસપાસ જેટલા પણ લોકો દેખાય છે એ બધા.
હીરાભાઈ, આજે મુખ્યમંત્રીને આજે મળ્યા છો, શું રજૂઆત કરવામાં આવી છે, શું મુદ્દા મૂક્યા છે સમાજ વતી આપણે?
આજે સૌરાષ્ટ્રના 15 ધારાસભ્યશ્રીઓ, 3 સાંસદો કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજેશભાઈ ચુડાસમા, કેન્દ્રીય મંત્રી નીમુબેન સહિત 15 ધારાસભ્યશ્રીઓ અને મારા મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાને મુખ્યમંત્રી સાહેબ સાથે એક મુલાકાત કરીને એક આવેદનપત્ર અમે આપ્યું છે અને એ આવેદનપત્રમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે ન્યાયની વાત છે, અમારે કોઈ સમાજ ટુ સમાજ પ્રત્યે કોઈ આ પ્રશ્ન નથી, સમાજ વર્સિસ સમાજ કોઈ છે નહીં, કોઈ રાજકીય પ્રશ્ન નથી. પહેલી વાત આપના માધ્યમથી કહેવા માંગુ છું કે લોકો જે વાત કરતા હોય આપના માધ્યમથી હું આટલું સ્પષ્ટ કહી દઈશ કે કોઈ રાજકીય આ પ્રશ્ન છે નહીં, કોઈના પર દાવ લેવા જેવી વાત છે નહીં. નવનીતભાઈને ન્યાય મળે અને સાચી દિશામાં, ક્યાંક એવું લાગે છે નવનીતભાઈને કે ભાઈ આ સાચી દિશામાં તપાસ નથી થઈ રહ્યો અને એના કારણસર આ તપાસ થવી જોઈએ અને આ તપાસ બીજા કોઈને સુપૃત કરે, ડીઆઈજી લેવલે તપાસ થાય, એસઆઈટી બને, એના માટેની એક રજૂઆત થઈ છે. અને સંપૂર્ણપણે આ ન્યાય અન્યાયની લડાઈ છે, અસામાજિક કોના સામેની આ લડાઈ છે. એટલે કોઈ સમાજ અસામાજિક હોતો નથી, પણ વ્યક્તિ જે અસામાજિકો છે એને દંડ આપવા માટેની આ કાર્યવાહી કરવા માટે આખે આખો સમાજ અમારો એકત્રિત થયેલો અને આજે સમાજના 15 15 ધારાસભ્યશ્રીઓ સૌરાષ્ટ્રના 3 સાંસદો સહિત અમે મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત કરી છે અને મને લાગે છે કે આના પર સંપૂર્ણપણે ન્યાય મળે એવું કામ થશે.
આપણે જયરાજભાઈની મુખ્ય જે માંગણી છે કે ભાઈ એનું નામ નથી આવતું, એને તપાસ.
જયરાજભાઈ હશે જો આમાં તોમતદાર તો જયરાજભાઈ બી આવી જશે. જે તોમતદાર હશે, જે વાસ્તવિકતા, અમે કોઈનું નામ લેવા માંગતા નહીં, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કદાચ કોઈક આમાં વ્યક્તિગત કોઈ સંડોવણી જેની હશે એ વિઝ્યુઅલ તપાસવામાં આવશે, કોલ ડિટેલ્સ તપાસવામાં આવશે અને એમાં પછી જે કોઈ દોષી હશે એના પર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, મુખ્યમંત્રી તરફ શું
હીરાભાઈ,
જયરાજભાઈનું એવું કેવું છે કે આમાં
મુખ્યમંત્રી
શરૂઆતમાં જ્યારે આ વિવાદ થયો ત્યારે પોલીસ તરફથી એવું નિવેદન હતું કે આ તો બાતમી દારૂની ને એ બધું છે.
એ થોડીક મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે થોડીક ઝડપથી આ નિવેદન આપવામાં આવી ગયું હતું અને તપાસ વ્યવસ્થિત દિશાએ નહોતી થઈ અને એના પછી જે તપાસ થઈ રહી છે એ અમને લાગે છે કે આ તપાસ સાચી દિશાએ થવા માંડી છે.
હીરાભાઈ, મુખ્યમંત્રીએ શું કહ્યું? આપે રજૂઆત કરી છે, મુખ્યમંત્રી શું કહ્યું?
ત્યાં મુખ્યમંત્રી સાહેબે સ્પષ્ટ કીધું છે કે આમાં જે ન્યાયની વાત હશે, જે સાચું હશે એ જ કરશે, સરકાર એમાં સહયોગ આપશે. એટલે આ 15 15 ધારાસભ્ય સાંસદોને બી એવું લાગ્યું છે કે નહીં, અમારે આ તપાસ જે છે એ ક્યાંક
ગયા અઠવાડિયે માયાભાઈ પણ અહીંયા આવ્યા હતા, કેબિનેટ કક્ષાના મંત્રીઓને બધાને મળ્યા છે, તો તમને લાગે છે ન્યાય મળશે? કારણ કે બંને તરફથી દબાણ થઈ રહ્યું છે.
ના ના, દબાણની કોઈ વાત નથી. અમે સ્પષ્ટ ને આપના માધ્યમથી એક અમારા સમાજને એક વિનંતી કરું છું આપના માધ્યમથી બધા પરથી કે કોઈ સમાજ પ્રત્યે કોઈ ટીકા ટિપ્પણી ખોટી ન કરે.
કોઈ બહેનો દીકરીઓ ઉપર ટીકા ટિપ્પણી ન કરે. આ આપણે જે નવનીતભાઈને ન્યાય મળવા માટેની વાત છે, નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની વાત છે અને સાચી દિશાએ તપાસ થઈ અને જે કોઈ આમાં દોષી થશે એને કાર્યવાહી થાય એવી માત્ર ને માત્ર અમારે આવેદનપત્ર એક આપવામાં આવ્યું છે.
આને એક રાજકીય
મુખ્યમંત્રીએ શું અહીંયા ધારણા આપી? તમે રજૂઆત કરી તો?
બસ સાહેબે એ જ કીધું છે કે સાચી દિશાએ તપાસ થશે અને આમાં કોઈ રાજકીય, બીજી વાત એક કરું, કોઈ રાજકીય દાવપેચ આમાં લેવા માંગતા નથી. જે કોઈ મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં આમાં જોયું છે કે હીરાભાઈને આનો વાંધો છે, હીરાભાઈને આના સાથે વાંધો છે, તો એવું બિલકુલ બી નહીં, બિલકુલ બી છે નહીં ને ક્યારેય આવા દાવપેચ લેવા માટે હું ક્યારેય કામ કર્યું નથી ને આ ભવિષ્યમાં બી ક્યારેય આવું કામ કરીશ નહીં. માત્ર ને માત્ર આ તો ન્યાય અને અન્યાયની લડાઈ છે અને અમે માનીએ છીએ કે જે લોકો સાથે આ બનાવ બન્યો છે એને ન્યાય મળે એ માટેની જ આ સંપૂર્ણપણે વાત છે. Thank you.